આ પોણે વાગે શીખર, આ તો આધાર છે કે નહીં એમ? શું જોયું શીખર? અરે આ તું કરતું હોય બેઠા બેઠા? હા, હું કરે તું બેઠો બેઠો?
હા, ફોન જોઉં.
અલ્યા પોણી કલાકથી વાળી દો, હું ફોન જોવું છે.
હજી શું લાઈટ આવી છે?
અલ્યા આ કુંડી પોણી ખખડા જોવા હેડ, જોવા હેડ.
ના આવે.
અલ્યા આય આય તું ઉભો થા, ઉભો થા, તું ઉભો થા, જોવા હેડ, જે હોય જોવા હેડ.
હું શાન નો બેસી રહ્યો છું ને.
આ લે પાવડો પકડ હેડ.
અલ્યા યાર ફોનમાં મારે,
અલ્યા ફોન ની શું પત્તર હોય હોય ઓમ હેડ ઓમ.
અલ્યા યાર કયો કમી રસ.
હા આવા જો,
અરે ઓવે,
આ જો એ દેખાય પોણી?
હા
આ દેખાય જોયું?
આઈ જાય તો હેડા પારિયામ કરી તું.
હા તે તમે પોણ કરે તાર હું આમ જઉં ઘેર હો.
હારું
અને હરખું પાજે કોરું ના મેલ હો.
હારું, હતો નહીં તો એ તો બોનને સોપ નથી પાડી.
હા ઓ તાન ચાલુ કરીને આવ્યો ને.
ઓહો કેજો પાછા.
હારે તું પાહો, હું ઘેર જઉં તાન.
હા હું જાઉં તાન. હાર હું હાય તો સાહેબ કેવા.
અરે ઓય પાછો આય, ઓય પાછો આય, પાછો આય.
હા પાછું આવો.
ઓહો ઓય
હા આયો હળો.
હા બધા,
એ આયો. હાય તે એ બોલ બોલો.
હા બધા, બધા. પણ હું જઉં ઘેર બરાબર.
બરોબર
પાણી બગડે ના એવી રીતે કમ્પ્લીટ પાજે.
બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ આપણે કમ્પ્લીટ કમ્પ્લીટ હોય.
શું કીધું? અને કોરું છે મેલું ના હો. હમણાં કલાક રહીને હું આવું જોવા.
અને આપણે હેતી એટલે તો તાન પર મારા વિવાહ હગું જોઈ આવે તો પારો તે હાલજો પારા પૈસા પૈસા હું કીધું.
એક નંબર હો, હું આવું કલાક રહીને જોવા. કશો હારું હારું, કશો હાર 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 હાલો હાલો હો.
ઓહો હા તો બરોબર, નકર હું પારો હેતી બેતી નહીં કર, નકર હારી હેતી પકાવતો નહીં.
હરખું પકવો પછી હાલું. હારું રે, હારું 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 હારું. ઓ ઓ હાર લે, હારું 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 હાલ લે હો.
મારે હગું જોવા ગયો તું. હાલજો પાછા. હા તમ તો છે તો હાલછી આપણે પૈણી જ જવાનું એની બુંદ માર. આપણે તો હું શેઠની મજૂરી કરવાની, પૈણી જવાનું. હળો પાવા. હાય શેઠની એવો ડલ્લો આલ્યો છે ને મેં પૈણી જ જવું છે આપડે તો. બીજી તો હું જફા.
કીધું તને તારે છે ને પૈ અડધો કલાકનું કીધું તને, 2 કલાક થઈ ગયા ને. પોણી કાલનું વાળી તો પી નહીં રહ્યો. એટલે અડધો કલાકનું કીધું તને, શું કરે છો હજી?
અરે હું શિયો છો આવ્યો લે
એટલે મારા પોણી વારવાનું તો ખાતર નાખેલું પડે 2 દારોથી.
હું. અલ્યા મેં વારી છે.
એટલે પણ અડધો કલાકનું કીધું યાર, મારા અડધો કલાકનું કીધું, 2 કલાક તાર પોણી ના થયા.
અલ્યા રાયરો હુકાતો તો યાર, તે તું હું બોસ થઈ ગયો છે?
બોસ તું બંધ કર, બંધ કર, મારે પોણી વારવું છે.
પાણી બંધ ના થાય, અમે ચાલુ રેલો થઈ ગયો એટલે બંધ ના થાય.
શેઠને હું હાલ કરી ફોન કરું પાછો.
ના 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 વાત ખોટી કરી.
તું બંધ કર ને ભાઈ, હું વાલ લેવું ચાલ કરી પોણી
ના આ રેલો બંધ થાય ને તો કુંડું બુંડું તોડી ના.
તોડી ના હોય તો ના, હું પોણી વાર લેવું, કાલનું ખાતર નાખેલું પકડે.
ના એ વાત ખોટી કરી.
એટલે મારા પેલું તમાકુ ઉકાઈ જાય છે.
એ હુકાઈ જતા તાર તો મારા હું લેવા દેવા.
એટલે પણ તું એ અડધો કલાકનું કીધું નહીં તને?
આ મારા રાયરાન મારી ચિંતા તમાર તમાર કરે તો ના
એટલે તું પણ અડધો કલાક હું જઈને પોણી વાળ દેવ બોર પે થઈ શેઠને ફોન પોણી નહીં હાલું કે છે, હું શેઠને ફોન કરું?
ના પોણી ના મળે યાર.
એટલે તું ના હાલ, હું હાલ કરી ફોન કરું શેઠને.
અલ્યા રવા દે કે અમુક.
તું જો વારું હમણાં હાલ જ શેઠને ફોન કર, મને કીધેલું જ છે ભાઈ, હું હાલ જ ફોન કરું, તું જો વારું.
અલ્યા રવા, અલ્યા નહીં, અલ્યા એમ ઘેરથી બોલছি, રવા દે કે લ્યા.
હેલો, હા ઓપરેટર, આ કીધું પેલું પોણી આ ભાઈને અડધો કલાકનું કીધું છે અને 3 કલાક થયા પોણીના, તો હજી પોણી હાલતો નહીં મને.
હેલો. હા, પીવે કાલે જ ઘડી જવા દે ને.
પણ 3 કલાક ત્યાં મારે પેલું ખાતર નાખેલું પડી રહ્યું છે.
બંધ કરજે.
હારો હાર કલાક જવા દે.
બંધ નહીં કરો તો પોણી હાલ મને હાલ કરી, પોણી બંધ કર.
પોણી ના મળે. ના, પોણી બંધ ના થાય.
હાર શેઠ, હું પોણી વાલ લેવું છું. હાર
ના.
હાર હાર મેકું.
શું આવશું આપણો અમુ અમુ
આળું આમાં તો ગરમી પર મોડી છે, ના હોય તો ઝાર બાજરી કરીએ.
કે ચાલ ટેબાવાળા બાંધી રાખો, પેલો અડધો ભાગ ના આવ્યો, અડધો ભાગ ખરો ને એ જા રહેવા દો આપણે.
હા હા, એવું કરીએ.
હો તે પોણત બોણમાં પણ હરખા આવશો કોમ પછી ભાગીદાર તો કરીએ આપણે.
એવું છે, આવી જાઉં યાર.
હે નકર પછી જો આપણને હેડાય ઓછું પાછું એક તો.
હા હા, ના ના યાર, હું તારો લંગોટિયો ભાઈબંધ છું ને, હું કરો એ કરો એવું છે ને.
હે તો કોઈ વાંધો નહીં આપણે. હે તો કોઈ વાંધો નહીં તે પણ.
અને આપણે એવું પકવવાનું છે ને, આ રાયડું આવે છે ને એનું હેતર આપણે હાલે શેઠ.
હા એવું હા તે પેલા પૂછ્યો તો ખરા હેડો પોણી પોણી.
હોવે, આપણે પોણી વાળવાનું જીઆઈ શેઠને કીધું છે તે વાળી જ લેવું છે, તો નકર પછી પહાણ પડીએ પાછા.
હે હા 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 તે વાવી દઈએ તમે બાબુ હેડો. ઓવો ઓવો હેડો તાર.
લડો, હા યોના ભાજ્યા જો કે વાળે ચોખ્ખી કરી નહીં.
ઓહો તે આપણે હાલ હારીઓ કાપી તો પૈસા કાઢીએ આપણે થોડું થોડું હારીઓ.
આ હું દાદર માર્યું આપત યાર. હું
હારું ભાગ્યો છો જો દેખાતો સારા કોઈ દેખાતો દેખાય છે ભાઈ?
તો કે બા પોણી તો ચાલુ ચાલુ
હા તો મોઈન આપણે કૂદી દો બિલકુલ.
ધોતી અધર કરજો પાછા.
હા
પેલા એ થઈ ગયો હકું હારો એ
હા ઠીક છે, સારો બારો જોવા જોઈએ હોય આ તો વળી. અલા છોકરા
આ ફાટી જાય છે શિખર. હાલ કોકને હાલો ટકો ના પાડે મને લાગે છે. ના ના, જવા જ દે. હાય, ટકો પાડે વળી જતા કોક વળી ભાત બાટ લઈને આવી હોય તો હું તો રાજી થઈ જાઉં વળી.
પેલા પેલું છોકરું છે પાવા વાળું એક કોઈ સગા નહીં પાવા વાળું ભાઈ?
એ જલે
કોકને ટકો પાડે મારે જવું તો પડશે. હા, અલ્યા ઓહો, શેમ આયા તો?
શેમાં પોણી તું મેલી શું ના આવી જતા?
કેટલું બાકી તારા?
અલ્યા એક જીવન પાછો આતા બે જા બે આયા.
હા, શાનનું વાળી તો પોણી.
મારે તો શિખર આ વાળવા દે કે નહીં વાળવા દે?
માર વાત હોભળો કે તમે હો કે આયા ત્યાં હોભળો, હું કઉ છું અમન શેઠને કીધું છે બરોબર ગારબાનું.
કાયો થયો છું ને મને વધારે ના બોલતા. હા હા, ના મેળાવ. આ તો મારા રાયરો હુકાતો તો યાર ના મેરા ના
પણ તમારે ત્યાં ત્રણ દાડો પાણી ચાલુ છે તમારે.
કને આ રાયરો 15 દાડે વાળી પોણી.
હા તે હોભળો, આપણે કશું કરવું નહીં.
પણ કોક કયો યાર
હા
કેટલું બાકી ભાઈ તારે કેમ પેલા આમ
મારા લગભગ હજી હાથ પાડ્યો છે તે હાલ આખો પાવર ધન કાલ હજી 2 કલાક રહી જાય.
હજી હાથ પાડ્યો? સારું, શું કરશું આપણે તો આમ? હે કારે આટલું આટલું પાણી ગાલ્યું છે મોય રે, તો આપણે કરશું શું અમે?
તમે ભાઈ અમારું ગારવી કાઢવા દો બરોબર.
હે
ના મેરા
શેમ ના મેરા કે તમારો
એક એક
અમારે ભાઈ ઝાડ બાજરીનો
બોર થા
એમ નહીં, એક કાઢ્યો ને તો બીજા બે આયા, બસ વાળવાની જ વાત હતી.
ટાઈમ થઈ ગયો છે. હા હા, હું તમને કહ્યું પેલા હોભળો, એક તમારે અમે ઝાડ બાજરીનો અમારો ટાઈમ થઈ ગયો વાપવાની, બરોબર?
હા તે વાપવું હોય તો વાપજો, મારે શું લેવા દેવા.
હા, એક અમારે યાર તમે જે બે દાડા તો પાણી હોય કે હઈ રહો તો અમારે કરવાનું શું પછી?
ના મેરા અલ્યા યાર તમારે બાદરી તાર વાપજો કહો અમે હું.
હે આવજો થોડા હમણાં વાત કયો.
ઈ હોના હોમું વાત કરી વાત નહીં કરે મારા હોમું કર.
હાર આપણે
હાર બોલ ભાઈ, તારા હો હું વાત કરું બોલ.
ઓહો પાછો
હાર છોકરા તું આખા
હા
કિંમત કરવું પડે હોવાનું છે બે ઠુહા ગાલવા પડે યાર રાયડા મીઠા પાણી.
થોડવા છે મનુ પાલન કરી દેશે ને તમે આવજો પાછા.
તવન તો યાર ના અડવા દઉં ભાઈ બંધ કનો ગગાબાનો લંગોટીયો ભાઈ બંધ
હે પણ એમ નહીં કઈ એના પાન પાવડો તો પા જોતા રહી ગયો.
પાવળો અકર્યો.
ઓવે હો ને, પાવડો તો પાછો હું પાછો તમને પડે ને કદાચ છે ને હવે તો મને લેવા તો ભરાઈ ગયો પાછા આમ.
ઓહો હા બૂટ કાઢીનો હાઈન પડ્યો. હા હા જરૂર
હો સારું, હેલો તા
હા હું ઘૂસપૂસ કર્યું.
કશું નહીં કર્યું છોકરા.
હા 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 હું અરે
કશું કહેતા નહીં.
આટલું આટલું પાણી તું ગાલે કદાચ ના ચાલે એમ તો પછી ગળી કરી તો
એ તે તમારે કરવું છે એમ મને કહી દેજો, હું
તમારે પોણી જ
અમારે તો કશું કરવું.
કંટાળ્યો છું ને તો કહી દે મને શું કરવું છે.
લઈ લેવાનું છે કાલે.
હું આ વાત તો અરે ત્રણ દાડો પોણી નહીં હાલતો.
અરે આ પાછો આવ્યો
એક તમારું થયું
કોના આ ડબોડી જ ના હોય છે.
ઓને તું જતો રે લે, આયો તો એ રસ્તાના
તો એક કામ કર,
પણ ડબોડી નાખ્યું
કામ હમણાં.
ઉપર લે એક વાર વેલવાનું અભડ્યું હશે ને.
એક ફરા
દવા ઉપર લઈ જાય, દવા ઉપર લે, ઉપર લે, ઉપર લે, તો ઉપર લે.
લઈને પોણી પોણી
લે લે હાય આખા તો ચલ્યા, આખો તો ચલ્યા, હવે આખો તો લ્યા.
ત્યાં પાવડો
આ આમાં હારો આમાં કોઈને ફળીને ઓમ રસ્તા રસ્તા તો આવવા જ ના દઉં કોઈની.
કાકા
માં તો પોવા એ બગડી ગયું, માં તો પેલો લેવાય ના રે, પણ ઊભો તો રે કે પાવડો ભારી ગયો પેલો તે.
કાકા યા
યા ગગા
તું તો મને શું કરે
અરે પેલા પાવડો છે,
શેરી જો કોઈ જો ગગા.
તું? હાલ પેલો આવ્યો શેરડી આવ્યા પાછા પટ્ટી મારી
નહીં આવ નહીં આવ, પાવડો છે દોડા.
ઓમ જલ્દી દોડશે. હાય આમ તો નીકળવા જ ના દઉં ઓન હોય થઈને ઓમ ફરીને જજો પણ નીકળવા જ ના દઉં. ઉભા રહો, તું ઝૂકું અઠવાની છે, જવા દે. ઉભા રહો. હમણાં છૂટતો પાવડો પાવડો લોબા થઈ જવા.
પટ્ટી મારે તો શાપ બગાઈ ગયા છે તો.
આવ થયું બા, શું થયું?
આ જુઓ કે તમે તો આવા છોકરા દાંત વાળો બધો આઈને મારે હું તઈ થાય, પણ તમે મને લેવા તો ઉભા રહી કણ થાય.
પણ ત્રણ જણા હતા તો એના પોકી વર્યા ને હું પણ હું તો ભૂઈ નાહી દીધા હતા.
મારા ભાઈ તમારી યાર ખરું ને અમારા લડાઈમાં નતું આવવાનું યાર, અમારે
હું ભૂઈ નાખ્યો.
પણ મને પોણી નતો હાલતો.
પણ ઉતાવળ તમે કરી એક તો પેલી.
ના યાર.
તમે વિનુભાઈ ફાયદો તમે મને લેવાય છો રે. આ તમે
ના, અરે હું તો બંદૂક ઘેર ભૂલી ગયો તો, નકર છોકરાને તો ઉડાડી મેલું.
બંદૂક તો તમારી જઈ હો જઈ બંદૂક, પણ તમે ભાગ કયો છો, મારા ભાગે રાખવો તમારો આમ જો હાલ તો.
પણ હું ભૂઈ તો નાહી દીધો તી નહીં.
અને
હા, પણ માર તો યાર
તમે
આપણે
પણ એમ નહીં, મારા પોચ નહીં કે બધા વાસ્તામાં મોન પહેલી કીધી હતી પાછું.
પકડી જ નાખ્યા ને. ઓહો,
હા હા
આપણા શેઠને કહી દઈએ કે ભાઈ અમને પોણી આલવું હોય તો આ ભાજ્યો નહીં.
હા, તે એવું કોક કરો હળો પણ તાન.
શેઠને પાછો ફોન કરીએ, ફોન કરીએ.
હે હા, તે કરો તાન, કરો ફોન હળો તાન, કરો હળો.
હાર.
મને તે તો મન સડી તો બરોબર.
હા, ગગાના હાથ અડ્યો તો પોણી પોણી પાવું પડશે.
હા તો સરસ કે આ જુઓ કે આવું કરી દા.
સારું તમે તો.